બનાસકાંઠાના પાલનપુરમાં નેશનલ હાઈવે ઓથોરિટીની કામગીરી TRB જવાન કરવા માટે મજબૂર બન્યા છે. નેશનલ હાઈવે પર પડેલા મસ મોટા ખાડા ઓથોરિટીએ ન પૂરતા આખરે ટ્રાફિકના જવાનોએ ખાડાનું પુરાણ કર્યું. ખાડાને કારણે કોઈ મોટો અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તે પહેલા જ ટ્રાફિક બ્રિગેડના જવાનોએ જાતે જ ખાડાના પુરાણની કામગીરી કરી. પાલનપુર હાઈવે ઉપર ચેકપોસ્ટથી એરોમા સર્કલ વચ્ચે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. આ ખાડાના પુરાણ માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી. TRB જવાન કરવા માટે મજબૂર બન્યા છે. નેશનલ હાઈવે પર પડેલા મસ મોટા ખાડા ઓથોરિટીએ ન પૂરતા આખરે ટ્રાફિકના જવાનોએ ખાડાનું પુરાણ કર્યું. ખાડાને કારણે કોઈ મોટો અકસ્માત સર્જાય અને જાનહાનિ થાય તે પહેલા જ ટ્રાફિક બ્રિગેડના જવાનોએ જાતે જ ખાડાના પુરાણની કામગીરી કરી. પાલનપુર હાઈવે ઉપર ચેકપોસ્ટથી એરોમા સર્કલ વચ્ચે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળે છે. આ ખાડાના પુરાણ માટે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હતી.